જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો સવારે વહેલા આપણે નાહી ધોઈને તૈયાર તો નહીં થયા, પણ ખાલી બ્રશ કરીને ચા પીવા આવ્યા છીએ. તો જુઓ, આ છે આપણી ચા. હવે આપણે ચા પી લઈએ અને પછી આપણે નાહવાનું કરીશું, નહીં નીકાળશું. તો મિત્રો, આજનો બ્લોગ વીડિયો આપણે સ્ટાર્ટ કરીએ આટલા. તો ચલો આપણે પીએ ચા. તો આપણે ચા પીને અને પછી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને હવે આગળનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો જુઓ, તમે વહેલા વહેલા અમે ખેતરનો નજારો બતાવીએ. અમે ખેતરમાં રહીએ છીએ એટલે જો આ અમારા ગાય પાછળ દેખાતી છે ગાય, પેલી અમારી એક પાડી, એ બીજી નાની મોટી પાડી. અને જુઓ ખેતરનો વહેલાનો નજારો કેટલો મસ્ત હોય છે. અને લગભગ સાડા સાત વાગ્યા હશે અને અમે બ્લોગ વીડિયો શૂટ કરીએ છીએ. તો જો તમે પાછળ બતાવીએ કે પેલા હુચેલના બોડા ભર્યા, જો ખાલી પેલા હુચેલના બોડા દેખાતા હશે મમ્મા તમને, એ હુચેલના બોડા ભર્યા છે. તો મિત્રો, તમારા આ બોડા ભરે કે નહીં ભરતા કમેન્ટ. અને આપણે આપણી ચેનલમાં રોજ એસ બિંદુસાની ટીમના વીડિયો નાખતા હતા, એટલે કે તેમના વિશે માહિતી આપતા હતા. અને હવે આપણે કીધું કે ભલે થંબનેલ આપણે એસ બિંદુસાની ટીમનું લગાવીએ, પણ આપણો વ્લોગ વીડિયો બનાવીએ, કેમ કે ચાહક મિત્રો સપોર્ટ તો કરશે. થંબનેલ લગાવવાનું એક જ કારણ કે વીડિયો વધારે ટ્રેન્ડિંગમાં જાય અને વધારે લોકો પાસે પહોંચે. થંબનેલ પર તમે ક્લિક કરો જેવો તે અમારો વીડિયો દેખાય, એટલા માટે જ આપણે થંબનેલ લગાવીએ છીએ મિત્રો. તો ખોટું લગાડવું નહીં કોઈએ. અને મિત્રો, તમારા ભાઈને પણ સપોર્ટ કરજો, કેમ કે આરે વીડિયો આપણે એક લાખ પર પર વ્યૂઝ આવવો જોઈએ. તો મિત્રો, તો એસ બિંદુસાની ટીમના ચાહક મિત્રો પણ કમેન્ટમાં એસ બિંદુસાની ટીમ લખજો, ફૂમતાજી લખજો. ફૂમતાજીના વીડિયો ગમતા હોય, મસ્ત એક્ટિંગ ગમતી હોય તો. જો આપણે તો અત્યારે વહેલા વહેલા વ્લોગ વીડિયો બનાવીએ છીએ, પછી જઈશું આપણે હીરા ઘસવા, કેમ કે અમે હીરા ઘસીએ છીએ. તો Fumatadji hedya Hira gasava, આવું ટાઇટલ લખી શું લાગશે આપણો? મસ્ત રહે કે Fumatadji hedya Hira gasava. ફૂમતાજીનો થંબનેલ લગાવીને ફૂમતાજીનો ફોટો મૂકી દઈએ આપણે કે હેડ્યા હીરા ઘસવા. તો મિત્રો, આ વીડિયો જેટલું બને એટલું લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો. અમે તમારા માટે નવો નવા વ્લોગ વીડિયો બનાવતા રહીશું. તો ચલો હવે આપણે જઈએ ઘરમાં, આપણે ટિફિન ભરાઈ ગયું હોય તો જઈએ આપણે હીરા ઘસવા. ચલો અમે તમને અમારું ઘર બતાવીએ. તો જો આ છે અમારું ઘર. તો જો અમે આવી ગયા અમારા ઘરે. તો જો આ રહ્યું અમારું ઘર. તો મિત્રો, આજનો બ્લોગ વીડિયો આટલા સુધી, સપોર્ટ કરતા રહેજો.